Kheralu ST depot ખાતે મુસાફરોને પાસ કઢાવવાની અલાયદી વ્યવસ્થા. ખેરાલુ ખાતે વિદ્યાર્થીઓને પણ ઝડપથી પાસ કાઢી આપવામાં આવે છે. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં શહેરમાં આવતી વિદ્યાર્થીનીઓને મફત પાસની વ્યવસ્થા કરવામાં આવે છે. મુસાફરોને પણ 15 દિવસમાં એક મહિનાની સુવિધા આપવામાં આવે છે. ખેરાલુ એસટી ડેપો ખાતે મેનેજર ચૌહાણની દેખરેખમાં સુંદર કાર્યવાહી. અમિતભાઈ બારોટ અને જિજ્ઞેશભાઈ સાલવી કરે છે કામગીરી. વિદ્યાર્થીઓ પણ પાસની સુંદર વ્યવસ્થા અંગે આપ્યું નિવેદન. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ આપનું?
બારોટ અમિત કુમાર હસમુખલાલ.
અમિતભાઈ, હાલ એસટી ડેપો દ્વારા જે મુસાફર પાસ અને અન્ય પાસ જે નીકળે છે, શું કયા કયા પાસ નીકળે છે અને કેવી વ્યવસ્થા?
હાલ સ્કૂલો ખુલી ગઈ છે તો હાલ વિદ્યાર્થીઓના પાસ, વિદ્યાર્થીઓનો ગ્રામીણ કન્યાઓના ફ્રી પાસ, મુસાફર પાસ તેમજ વેકેશન ખુલવાથી રિઝર્વેશનની પણ થોડી ઘણી ગરાગી ચાલુ રહેશે.
મુસાફર પાસમાં કેવું કન્સેશન?
મુસાફર પાસમાં બહુ સારી સ્કીમ છે સરકારની તરફથી. 15 દિવસના ભાડામાં આપ 30 દિવસની મુસાફરી કરી શકો છો.
મહિલા વિદ્યાર્થીનીઓ માટે શું?
મહિલા વિદ્યાર્થી ગામડામાંથી સિટીમાં, શહેરમાં અભ્યાસ કરતી દીકરીઓ અભ્યાસ કરવા આવતી હોય તેમના માટે સરકારની તરફથી 100% ફ્રી પાસ કાઢી આપવામાં આવે છે. ગામડાની ખેરાલુ સતલાસણા તાલુકાની દીકરીઓને અહીંયા ધક્કા ના ખાવા પડે એ માટે ઓનલાઈન સિસ્ટમથી સ્કૂલમાંથી જ અહીંયા પાસ આવે છે, એ પાસ અમે અહીંયા બનાવી અને દીકરીઓને મોકલાવી દઈએ છીએ, જેથી કરીને દીકરીઓને અહીંયા ધક્કા મૂકીને ઊભું ના રહેવું પડે કે એમને કોઈ તકલીફ ના થાય.
હાલ ખેરાલુ એસટી મથકે પાસની કામગીરી કેવી ચાલી?
પાસની મથકની કામગીરી અત્યારે બહુ સારી રહી છે. માનનીય વિભાગીય નિયામક શ્રી, જનરલ મેનેજર શ્રીના આદેશ મુજબ તેમજ ડેપો મેનેજરના માર્ગદર્શન નીચે સુપર કામગીરી ચાલી રહી છે. સર્વર પણ સારી રીતે આવી રહ્યું છે. ફાઈબર કેબલના ઉપયોગથી આપ દેખી રહ્યા છો, વિદ્યાર્થીઓ આવા 2 મિનિટમાં તો પાસ લઈને રવાના થઈ ગયા છે. કોઈ ભીડ આપને જોવા નહીં મળે.